દુનિયાના આઠ સૌથી મોંઘા હીરા, જેની સામે કોહિનૂર પણ કચરા સમાન છે અને તેમની કિંમત કરોડોમાં છે. નંબર એક, ગ્રાન્ડી ડેરાઇટ. આ એક દુર્લભ રત્ન છે જેનો રંગ ઘેરો ટીલ અથવા વાદળી લીલો હોય છે, જે મેડાગાસ્કરમાં જોવા મળે છે. તેની સુંદરતાનું મુખ્ય કારણ તેનો અનોખો રંગ અને પારદર્શિતા છે. ગ્રાન્ડી ડિયરાઇટમાં તેની ખનિજ રચનામાં કેટલાક દુર્લભ તત્વો હોય છે, જે તેને ખાસ કરીને ચમકદાર અને મજબૂત બનાવે છે. આ પથ્થર એટલો દુર્લભ છે કે તેને શોધવો ખૂબ મુશ્કેલ છે અને આ કારણોસર તેને એકત્રિત કરવું એ સંગ્રહકો માટે ખૂબ જ ખાસ માનવામાં આવે છે. આ રત્ન ઘણીવાર વૈભવી ઝવેરાત સંગ્રહમાં પ્રદર્શિત થાય છે અને તેની રહસ્યમય આભા તેને રત્નોની દુનિયામાં એક કિંમતી સ્થાન આપે છે. નંબર બે, પિંક સ્ટાર ડાયમંડ. આ એક ભવ્ય અને અત્યંત ખાસ ઓગણસાઠ પોઈન્ટ સાઠ કેરેટનો દુર્લભ ગુલાબી હીરો છે. તેનો તેજસ્વી ગુલાબી રંગ અને ઉચ્ચ સ્પષ્ટતા તેને વૈભવી અને ઉચ્ચ કક્ષાના ઝવેરાતમાં સૌથી વધુ માંગવામાં આવતા ઝવેરાતમાંથી એક બનાવે છે. તે દક્ષિણ આફ્રિકાની ખાણોમાં મળી આવ્યો હતો અને તે શોધાયું ત્યારથી જ તે સંગ્રહકો અને ઝવેરીઓમાં આકર્ષણનું કેન્દ્ર રહ્યો છે. તેનો ગુલાબી રંગ ખૂબ જ અનોખો છે અને તે મોટે ભાગે રાજવી પરિવાર અથવા મોટા પ્રદર્શનોમાં પ્રદર્શિત થાય છે. નંબર ત્રણ, હર્કીમર diamonds. તે તેની ચમક અને સ્વચ્છ રચના માટે વિશ્વભરમાં પ્રખ્યાત છે. આ વાસ્તવમાં ક્વાર્ટ્ઝ સ્ફટિકો છે જેની સપાટી પર કુદરતી પાસાઓ છે, જે તેમને વાસ્તવિક હીરાની જેમ ચમકાવે છે. ન્યુયોર્કના હર્કીમર કાઉન્ટીમાં જોવા મળતા આ સ્ફટિક રચનાઓ તેમના અનન્ય ષટકોણ આકાર અને સ્પષ્ટતાને કારણે અદ્ભુત લાગે છે. ખાસ વાત એ છે કે ખાણોમાંથી કાઢ્યા પછી તેને પોલિશ કરવાની જરૂર નથી, જે તેમને વધુ ખાસ બનાવે છે. આ જ કારણ છે કે આ સ્ફટિકોને ઘણા ઘરેણાં ડિઝાઇનરો અને રત્ન સંગ્રહકો માટે ખૂબ મૂલ્યવાન માનવામાં આવે છે. તેનો ઉપયોગ ઘણીવાર વૈભવી ઘરેણાં બનાવવા અને પ્રદર્શન વસ્તુઓ તરીકે થાય છે. નંબર ચાર, બેનિટોઇટ. તે તેની દુર્લભ ઉપલબ્ધતા અને અદ્ભુત વાદળી રંગ માટે જાણીતું છે. તેનો સુંદર વાદળી રંગ અને યુવી પ્રકાશમાં તેનો ફ્લોરોસેન્સ તેને રત્નોમાં એક અનોખું સ્થાન આપે છે. બેન્ટોનાઇટ એ કેલિફોર્નિયાનું સત્તાવાર રાજ્ય રત્ન પણ છે અને તેનો અનોખો જીવંત રંગ અને રચના તેને સંગ્રહકોમાં પ્રિય બનાવે છે. નંબર પાંચ, તાંજાનાઇટ. તે તેન્ઝેન્સિયાના મિરીરાની હિલ્સમાં ફક્ત એક જ જગ્યાએ જોવા મળે છે, જે તેને અન્ય રત્નોની તુલનામાં ખાસ અને અનોખો બનાવે છે. તેનો તેજસ્વી વાદળી વાયોલેટ રંગ અને તેની ઊંડી રચના તેને વૈભવી ઘરેણાં માટે એક અદ્ભુત પસંદગી બનાવે છે. તેની દુર્લભતા અને સુંદરતાને કારણે સંગ્રહકોમાં તેની માંગ વધી રહી છે અને તે રત્ન ઉત્સાહીઓમાં એક લોકપ્રિય પસંદગી બની ગઈ છે. નંબર છ, મસગ્રેવિયટ.
દુનિયાના દુર્લભ રત્નોમાંનો એક અને તે સૌપ્રથમ ઓસ્ટ્રેલિયાના મુસગ્રેવ રેન્જમાં મળી આવ્યો હતો. તે તેના ઘેરા રાખોડીથી જાંબલી રંગ દ્વારા વર્ગીકૃત થયેલ છે, જે તેને વૈભવી અને વિશિષ્ટ દેખાવ આપે છે. મુસ્ગ્રેવાઇટની સુવાળી રચના અને દુર્લભ ઉપલબ્ધતા તેને વૈભવી સંગ્રહનો મુખ્ય ભાગ બનાવે છે અને સંગ્રહકો તેને તેમના સંગ્રહમાં રાખવાનો ગર્વ અનુભવે છે. નંબર સાત. બાહિયા એમરેલ્ડ. આ એક વિશાળ અને રહસ્યમય નીલમણિ છે જે બ્રિસ્બેનમાં મળી આવ્યો હતો અને તેના મોટા કદને કારણે ખૂબ જ પ્રખ્યાત છે. તેના લીલા રંગની ઊંડાઈ અને અનોખા આકારે તેને વિશ્વભરમાં ખ્યાતિ આપી છે. આ રત્ન એટલું વિશાળ અને અનોખું છે કે તેની માલિકી અંગે ઘણા વિવાદો થયા છે. બાહ્યા નીલમણિ તેના અસાધારણ આકાર અને રંગને કારણે રત્નોની દુનિયામાં એક અનોખું સ્થાન ધરાવે છે. નંબર આઠ. જેરેમેજેવાઇટ. નામીબિયા અને મેડાગાસ્કરમાં જોવા મળતો એક અત્યંત દુર્લભ અને મૂલ્યવાન રત્ન છે. તેનો સ્પષ્ટ અને રંગહીન દેખાવ તેને ખૂબ જ ક્લાસિક અને ભવ્ય બનાવતો હતો. ફેસ્ટ વ્હાઇટ તેની ઉચ્ચ પારદર્શિતા અને અન્ય સ્ફટિક રચના દ્વારા વર્ગીકૃત થયેલ છે, જે તેને વૈભવી સંગ્રહ માટે એક આદર્શ રત્ન બનાવે છે. તેના વિશે એવું કહેવાય છે કે તેને સુરક્ષિત રીતે જાળવવું પણ એક કળા છે.